નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત દુનિયા ખેડૂત પ્રયાસ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાત રાજ્ય પર કમોસમી વરસાદનું સંકટ યથાવત રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી પાંચ દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા ડિપ્રેશનના કારણે ગુજરાતમાં સાર્વત્રિક કમોસમી વરસાદની સંભાવનાઓ છે. આજે રાજ્યના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે, જ્યારે અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ આજે કેટલાક જિલ્લાઓમાં હળવા તેમજ છૂટાછવાયા ઝાપટા પડે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિશે વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં મધ્યમ વરસાદની આગાહી છે. તો દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, ખેડા, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધી રહી છે. જોકે આ સિસ્ટમ પહેલાં કરતાં નબળી પડી ગઈ છે, જેના કારણે પવન અને વરસાદનું પ્રમાણ ધીરે ધીરે ઘટવા લાગશે. જોકે હજુ આગામી ચોવીસ કલાકમાં સિસ્ટમની અસર વર્તાય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના મોડેલ મુજબ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. વલસાડ, નવસારી, તાપી, સુરત, ડાંગ, આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, અમરેલી, ભાવનગર, બોટાદ અને જૂનાગઢ સહિતના એકાદ જિલ્લાઓમાં ભારત બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદનું અનુમાન છે. હજુ પણ રાજ્યના દસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આજે સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડામાં, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજ્યના એકસો બાર તાલુકામાં કમોસમી વરસાદ પડ્યો હતો. સૌથી વધુ ધંધુકામાં અઢી ઇંચ વરસાદ ખાબક્યો હતો. પોરબંદર, લીમખેડા, સખેડા, ઉમરાળા, ચુડા, ગરુડેશ્વર, સલાયા અને જંબુસર તાલુકામાં એક ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં ગત રાત્રે બે કલાકમાં ધોધમાર પોણો ઇંચથી પણ વધુ વરસાદ પડ્યો હતો. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ફરી વખત આવશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો અમારી યુટ્યુબ ચેનલ.